નમસ્કાર મિત્રો, મે મહિનો પૂરો થવાનો છે ત્યારે પહેલી જૂનથી નવા આઠ નિયમો આવી રહ્યા છે. શું આઠ નિયમો છે જે સામાન્ય માણસના જીવન ઉપર અસર કરી છે કરી શકે છે તેની માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીશું. તો વીડિયો ખાસ લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો. તો માહિતી મેળવીએ તો મે મહિનો પૂરો થવાનો છે એટલે જૂન મહિનો શરૂ થવાનો છે. દર મહિનાની શરૂઆતમાં કેટલાક નિયમોમાં છે તે ફેરફાર થાય છે જે તમારા ખિસ્સાની સાથે સાથે તમારા બજેટને પણ અસર કરે છે. તો ચાલો જાણીએ કે એક જૂનથી થનારા ફેરફારો વિશે. જૂન બે હજાર પચીસમાં કેટલાક મોટા ફેરફારો તથા રોજિંદા જીવન અને બજેટને અસર કરી શકે. આ ફેરફારોમાં યુપીઆઈ ચૂકવણીથી ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ બદલાવ થાય છે. શું શું બદલાવ છે તેના વિશે વિગતે માહિતી મેળવીએ. જૂન મહિનો સામાન્ય માણસ માટે ખૂબ જ સામાન્ય બનવાનો છે. હકીકતમાં એક જૂનથી કેટલાક ફેરફારો થવાના છે જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડશે. એલપીજી ગેસના ભાવથી લઈ અને એફડીના વ્યાજ દર સુધી એક જૂને ઘણા મહત્વપૂર્ણ અને મોટા ફેરફાર થવાના છે. તો ચાલો જાણીએ એક જૂનથી કયા ફેરફારો થઈ શકે છે. એક જૂનથી પહેલો ફેરફાર છે EPFO નો નિયમ. EPFO કર્મચારીઓને જૂનમાં મોટી રાહત મળી શકે છે. સરકાર EPFO નું નવું વર્ઝન ત્રણ પોઈન્ટ ઝીરો લોન્ચ કરવા જઈ રહી છે, જે પીએફ ઉપાડવાનું, ડેટા અપડેટ કરવાનું અને દાવો કરવાનું સરળ બનાવશે. આ હેઠળ ATM જેવા કાર્ડમાંથી પૈસા ઉપાડી શકાશે. ત્યારબાદ બીજો અગત્યનો ફેરફાર છે ક્રેડિટ કાર્ડનો નિયમ. એક જૂન બે હજાર પચીસથી ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે ઘણા મહત્વપૂર્ણ ફેરફાર લાગુ છે તે કરી શકાય છે. ઓટો ડેબિટ નિષ્ફળતા પર બે ટકા દંડ, યુટિલિટી બિલ અને ઈંધણ ખર્ચ પર વધારાનો ચાર્જ, આંતરરાષ્ટ્રીય વ્યવહારો પર વધારાનો ચાર્જ અને રિવોર્ડ પોઈન્ટ સિસ્ટમમાં પણ ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ અગત્યનો ત્રીજો મોટો ફેરફાર છે કોટક મહિન્દ્રા બેંકના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. એક જૂન બે હજાર પચીસથી કોટક મહિન્દ્રા બેંક તેના ક્રેડિટ કાર્ડ ધારકો માટે એક નવું ચાર્જ માળખું લાગુ કરશે. એમાં ઓટો ડેબિટ નિષ્ફળતા, dynamic currency conversion, utility bill ચૂકવણી અને શિક્ષણ ચૂકવણી પર બે ટકા ચાર્જ, ઓછામાં ઓછો સાડા ચારસો અને મહત્તમ પાંચ હજાર વધારાના ચાર્જનો સમાવેશ થાય છે. જોકે આ નિયમ White Reserve, Kotak Solitaire, Kotak Infinity, Kotak Signature અને મિન્ટ્રા કોટક ક્રેડિટ કાર્ડ પર લાગુ થશે નહીં. આની સીધી અસર ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓના ખર્ચ ઉપર પડશે. ત્યારબાદ ચોથો અગત્યનો ફેરફાર છે GST માં ખાસ નિયમોમાં બદલાવ થશે. એક જૂનથી જીએસટીએનમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. આવતા મહિનાથી ઇન્વોઇસ નંબરને કેસ સેન્સિટિવ એટલે કે અપર અને લોઅર કેસ તફા તફાવત ગણવામાં આવશે નહીં. આ ફેરફાર પછી એબીસી અને એબીસી બધા જ સમાન થઈ જશે. એટલે કે GST જે કેસ સેન્સિટિવ છે, જેમાં અપર કેસ અને લોઅર કેસ બંને તફાવત ગણવામાં આવતો હતો, તે હવે ગણવામાં આવશે નહીં. ત્યારબાદનો અગત્યનો પાંચમો મહત્ત્વનો ફેરફાર છે એક જૂનથી ATM પૈસા ઉપાડવા મોંઘા બનશે. એક જૂનથી એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમોમાં ફેરફાર થઈ શકે છે. હવે મર્યાદિત મફત વ્યવહારો પછી તમારે વધુ અને વધુ વખત પૈસા ઉપાડવા માટે વધુ ફી ચૂકવવી પડી શકે છે. આ ફેરફાર એટીએમનો વારંવાર ઉપયોગ કરનારાઓના ખિસ્સા ઉપર અસર કરી શકે છે. ત્યારબાદ એલપીજીના ગેસમાં પણ ભાવમાં ફેરફાર થશે. દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરવામાં આવે છે. આવી સ્થિતિમાં એક જૂને ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ફેરફાર શક્ય છે. આ ફેરફાર ઘરના બજેટ પર સીધી અસર કરે છે. જો ભાવ વધે તો રસોડાના ખર્ચમાં પણ વધારો થશે, જ્યારે ઘટાડો ઘટાડો થોડી રાહત આપી શકે છે. ત્યારબાદ સાતમો અગત્યનો ફેરફાર છે, એફડીના વ્યાજદરમાં ઘટાડો થઈ શકે છે. એફડીમાં રોકાણ કરનારાઓ માટે એક જૂનથી વ્યાજદરમાં ફેરફાર શક્ય છે. હાલમાં મોટાભાગની બેંકો સાડા છ ટકાથી સાડા સાત ટકાની વચ્ચે વ્યાજ દરો આપી રહી છે, પરંતુ એવો અંદાજ છે કે આ દરો ઘટી શકે છે. આવી સ્થિતિમાં રોકાણકારોએ તેના વિકલ્પો પર પુનઃવિચાર કરવો પડી શકે છે. ત્યારબાદનો આઠમો અને અગત્યનો ફેરફાર છે કે બેંકો રિવોર્ડ પોઈન્ટ અંગે પણ મહત્વનો નિર્ણય લઈ શકે છે. એક જૂનથી બેંકો રિવોર્ડ પોઈન્ટની ગણતરી અથવા તો રિડેમ્પશન માટેના નિયમોમાં ફેરફાર કરી શકે છે. કેટલીક શ્રેણીઓમાં પોઈન્ટ કમાણી મર્યાદા અને રિડમ્પશન કિંમતમાં ફેરફાર થવાની પણ શક્યતા છે. તો એક જૂનથી આ આઠ મહત્વ અને મહત્વપૂર્ણ નિર્ણયો જે તમારા ક્યાંય ને ક્યાંય ખિસ્સા ઉપર, સામાન્ય માણસના ખિસ્સા ખિસ્સા ઉપર છે તે અસર કરી શકે છે. તો ખાસ આ વીડિયો સામાન્ય માણસો સાથે શેર કરજો. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વધુ અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.